અમે દવાખાને ગયા તે અમે બે ડોહલા તો કેટલી પબ્લિક અમને મળવા આવે. ના, તારે ધંધો કરવો હોય તો આ પાડી દે મને.
15 દિવસ જો.
હવે
મને બહુ દુઃખ લાગે વિડીયો ને મૂકતો હતી.
તું છે કે ખાલી યુટ્યુબમાં ધ્યાન દે, ખેતરમાં હું કરી કા બાપા?
એને છે ને રાત્રા કરવાની છે બટા, અમારે રાત્રા કરવાના દિવસે હવે અમે લાટ કામી કામી રસાવી દીધું, તમને મોટા કર્યા.
હા યાર.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા, મજામાં? તો ઝાઝા દિવસો થઈ ગયા એમ નથી કાંઈ વિડીયોને એવું બનાવ્યું નથી, મતલબમાં બ્લોગ એ નથી બનાવ્યો. ઇન્સ્ટાગ્રામમાં હાવ ઓછો એક્ટિવ છો, સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં હાવ ઓછો એક્ટિવ છો. તો એનું કાંઈ રીઝન હતું હું હતું, ઘણા બધા કહે જેટલા મારા ફ્રેન્ડ છે ને એ બધા કહેતા ઘણા ટાઈમથી કે ભાઈ કેમ તું વિડીયો નથી બનાવતો. આ વખતે 7-8 દિવસ થઈ ગયા, એની પહેલાં તો કન્ટિન્યુ હમણાંથી શું કે 2 મહિના 2-1.5 મહિના જેવું છું ત્યારથી આપણે સોશિયલ મીડિયામાં એક્ટિવ જ નથી માનો તો હાવ ઓછું, ક્યારેક બ્લોગ આવતો ને ક્યારેક ન આવતો. અને હમણાંથી તો બ્લોગ જ નથી નાખ્યા, ઘણા દિવસો થઈ ગયા. આશુબેને એક બ્લોગ શૂટ કર્યો હતો મેં, તો કાંઈ પછી શૂટ જ નથી કર્યો કે બ્લોગ. તો સાદા દિવસો થઈ ગયા. હવે બધા મારા જેટલા ફ્રેન્ડ સર્કલ છે બધા કહે કે ભાઈ તું બ્લોગ કેમ નથી બનાવતો, ને ખાસ તો ભાઈ તમે બધાએ સપોર્ટ કર્યો ત્યારે હું અત્યારે એટલા સબસ્ક્રાઈબર છે, એટલા ફોલોવર્સ છે, પણ તોય મેં બધું મૂકી દીધું હતું હમણાં. હાવ મને તો સોશિયલ મીડિયાથી આગો વયો ગયો હતો હમણાં, હાવ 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 બધું ઓછું કરી નાખ્યું હતું. અને ઘરેથી ઘણા દિવસોથી બધા કહે છે કે ભાઈ તું બ્લોગ કેમ નથી બનાવતો, બ્લોગ કેમ નથી બનાવતો, બનાવ બ્લોગ. અને ભાઈ ઘરે એટલો બધો બધા સપોર્ટ કરે તોય હું બ્લોગ નહોતો બનાવતો. જોઈ છે આગળ હવે શું થાય એમ. તો સોરી બધાને, હમણાંથી બહુ મોટો ગેપ લઈ લીધો હતો સોશિયલ મીડિયામાંથી. આમ કહો તો શું કહેવાય કે 30 દિવસ એકાદી રજા હોય તો મજા આવે, પણ સોશિયલ મીડિયા છે, મને શોખ હતો એટલે હું આમાં કામ કર્યું હતું અને તમારા બધાના સપોર્ટને એના કારણે હું એટલે ભીગો હતો, બાકી તો હું કાંઈ હતો નહીં. પણ હમણાંથી ઘેરે બધા કહે છે કે તું શું કામ કામ નથી કરતો એમ. તો કાંઈ નહીં, બસ હમણાંથી નહોતો કામ કરતો, હવે આપણે પાછા કન્ટિન્યુ થઈ ગયા છીએ. અને અત્યારે હું મસ્ત બેઠો છું ખેતરમાં, ને ખેતરમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આજ. બાકી હું બેઠો હતો ખેતરમાં અત્યારે એકલો મસ્ત. હવે જાઉં ઘેરે, ઘેરે જાય એટલે પાછા હમણાં જોજો, હમણાં એ જ ચર્ચા ચાલતી હતી બધી બ્લોગની કે હું કેમ કામ નથી કરતો એમ. હવે જાઉં છું ઘેરે, હમણાં મમ્મી પપ્પા ને ભાઈ ને બધા કહે છે, બેન ને બધા, તો બ્લોગ કેમ નથી બનાવતો એમ. તો કાંઈ નહીં, હવે કન્ટિન્યુ થઈ જાવું આપણે. બધાને સોરી યાર, કેમ કે હમણાં બ્લોગ નહોતા મૂકતો ને એટલે.
હંધી ફેમિલી આમ અમે દવાખાને ગયા તે અમે બે ડોહલા તો કેટલી પબ્લિક અમને મળવા આવે. ના હા, પણ હવે પાછી છે ને ફેમિલી ભૂલી જાય, ઓલો વીડિયા બેન થાય છે રોતી ભૂલી જાય, ઓલી સિરિયલની ઘડી
એ હવે હવે આવવાનું કરવાના થશે.
હાજી, પછી જોતા એ જોયે જ કરે એમ.
ને ટેવ પડી જાય. જોવે, હા, જોયા જ કરે.
પછી હવે વિડીયો જો તો જ તેને હાલ લાગે.
હા, તારે ધંધો કરવો હોય તો આ પાડી દે મને.
પછી તમે 15 દિવસ જો. હા, હાલો કોઈ ગયો કઈ, હાલો સાપીએ.
હા હા, નકરા હામણી હાથમાં છે આ.
અને કી કીન ડૂકી ગયા તા ફુવા, કી કીન ડૂકી ગયા. કાંઈ મી કુતર લેવા.
કાંઈ મેં હું તો ચાલુ કરો ભાઈ.
હા.
ફેમિલી, તો હમણાં છે ને મારા મમ્મી થોડાક ઇમોશનલ થઈ ગયા હતા, આગળ કહેતા હતા અને કે પછી બધા ભૂલી જાય, તું વીડિયો ન બનાવતો, કેમ ન બનાવતો. તો ભાઈ મારા મમ્મી છે ને આજ થોડાક વધારે ઇમોશનલ થઈ ગયા હતા, આગળ મને આવ્યા હે કાબા.
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હંધાઈ સપોર્ટ કરજો. આ મારો જનક મારીથી તે માનતો જ નથી.
કાંઈ નહીં, આપણે
મને બહુ દુઃખ લાગે વિડીયો ને મૂકતો તે.
ને એવું કાંઈ ન હોય. હવે આપણે કન્ટિન્યુ ચાલુ કરી દેવું પાછા બ્લોગ બનાવવાનું અને મસ્ત કેમ પહેલાં બ્લોગ બનાવતો હું એવા બ્લોગ બનાવી. હમણાં એમને મતથી ન બનાવતો, પણ પાછા હળવું હળવું ચાલુ કરી દેવું આપણે મસ્ત બ્લોગ બનાવવાનું. અને આજ મારા મમ્મી થોડાક ખીજાઈ ગયા છે, કેદુના ખીજાય છે બધા ઘેરે, એવું કંઈ નથી પણ હું ન બનાવતો ને હવે
બધાને જય માતાજી, જય મા મોંગલ. મેં કેટલી વાર કીધું, કેટલી વાર કીધું, પણ મારું થોડો સાંભળે.
કાંઈ
આપણે તો વલોક શૂટ કરી દઈ તોય ન નાખે, માં ખીદાઈ દઈ પછી તો હું. આ તો માએ બેગ છે કે કાંઈ માએ કે બાપાએ કે હું એ કહું, પણ કોઈનું સાંભળતો નહીં મારો ભાઈ.
કાંઈ વાંધો નહીં. હવે છે ને કન્ટિન્યુ આપણે પાછા બ્લોગિંગ ચાલુ કરી દેવું અને હવે છે ને નેક્સ્ટ લેવલ બ્લોગ આવશે બધા મસ્ત મસ્ત અલગ અંદાજમાં.
અલગ અંદાજમાં.
હવે પાછા કેમ હું જૂના બ્લોગ બનાવતો એ ટાઈપ. હમણાં યુટ્યુબમાં કંઈ ધ્યાન જ નથી દીધું ને આ બેન જો આવ્યા છે
દૂધ લેવા આવી.
દૂધ અહીં થોડી હવે લે
ફરીદમાં મૂકો ને.
હે અત્યારે થોડી કર ભેં લેવા દે.
અત્યારે થોડી ભાઈ જાહેરનું કામ શરૂ થઈ ગયું છે ભાઈ. હવે છે ને થોડુંક ખેતરનું કામ શરૂ થઈ જાય પાછું, કેમ કે જાહેરું પાકી ગઈ છે એટલે જાહેરું લણવાની. અને અમારે ઘેર આવ્યા છે આજ મહેમાન, જો મારા મામીની આવ્યા છે આટો મારવા, આટો મારવા.
આ તો મારે તો આવવું જોઈએ ને. તે વીડિયો નહીં બનાવતા ને એટલે અમે આવ્યા.
ઠપકો દેવા કોને?
કેમ કેમ રિહાણા વીડિયો નહીં બનાવતા?
વાહ,
એટલે કે ઠપકો દેવા આવ્યા થોડોક.
ઠપકો દેવા મામી કાંથી ને એવા ઠેઠ ઠપકો દેવા.
તો
એવું હે
તો મારા હાટુ બબડું લેવા.
જો એટલે તમે આવ્યા, નકર કામ કરતા કરતા આવ્યા.
હે, કાંઈ વાંધો નહીં, હવે બનાવવાનું શરૂ કરી દેવું.
તો
એમાં એવું હતું કે આ રમેશભાઈ બ્લોગ બનાવે કે રેસીપીનો, તે બ્લોગ મારે એમાં ઘણા ટાઈમથી પીડ્યો. તો આ ભાઈ કહેતા હા ગામમાં આવો આવો,
ઈ ભાઈ લેવા, હું તો તમને ઠપકો દેવા આવી.
કાંઈ વાંધો નહીં. આ ભાઈને એના ડેટા બધા આપી દીધા ને આ ભાઈ જાય રંબે અને મૂકીને વૈયા જાય એકલા. હે મારા પપ્પા રંબાડે હે.
તમે એ બ્લોગ બંધ કરી દે ને એમાં કમેન્ટો અમારામાં આવતી નહીં, જેકભાઈને નહીં આવતી.
કાંઈ વાંધો નહીં, હવે ચાલુ કરી દેવું. હા બેટા, વાગે ક્યાં?
હા, એમ.
એ તો કા
વાગ્યો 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 વાગ્યો.
આમ કીધે બાય બાય કીધે આમ આમ
શરમાઈ ગયો એ છોકરો તો વળી.
એક્શન મારી દે.
કાંઈ નહીં, મારા પપ્પાને બધા કહેતા પણ હમણાં કાંઈ મેં ધ્યાન નહોતું દીધું બ્લોગમાં.
હલો બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી ભાઈ ને જય ધાનડિયા દાદા. અમારે તો આ લાલો રમે છે અહીંયા ને હમણાં ગાડી જાય તમારે સણે રાટી કરતી તો ગોઠે.
વાહ, તો જી એને ઘેર એકલાને મૂકીને વીઆઈ ગયા, કેમ કે ભાઈ ને ભાભી ગયા છે ગામમાં કંઈક આધાર કાર્ડનું કેવીસી કરાવવા, તો ભાઈ અહીં એકલા મૂકીને વીઆઈ ગયા છે, તેમ બધા બેઠા છે.
અને કોઈ.
પણ આપણું કામ હોય ને મેકવાનું નહીં એમ, બીજું કઈ નહીં.
હા, બરોબર.
હા, સાચી વાત ને? જો હાલ હું ગમે ના જાઉં એ શૂટ કરતી હોઉં, પછી ઘેર આવીને હું ભલે ને દાંતરડું ખેતરમાં જાઉં, એ મારો ધંધો છે કાંઈ.
સાચી વાત છે. હમ.
રોટલા બનાવું, ખેતરનું કામ કરું. શૂટ કરવાની વાત અલગ હોય ને આ વાત અલગ હોય. આ ધંધો આપણો મેન આ જ છે. આ ક્યારેક યુટ્યુબ છે નથી, પણ આપણે આ બાપ દાદાની છે એ છે, એ ધંધો છે આપણો.
તો મારે શું સમજવાનું, યુટ્યુબમાં કામ કરવાનું ખેતરમાં એમ
ખેતરમાં હું કામ કરી, તારે યુટ્યુબમાં કામ કરવાનું.
બેમાં 50% એમ કોની.
હા, ખેતરમાં તો તારે હાલ લાગે તો આવવાનું, ન આવવાનું. હું ક્યારેક બોલો મારા વાલામાં મલોક મેકી હે, પણ હું ખેતરનું કામ બધું કરી નાખી. તને મેં કેજે કીધું હાલ ખેતરમાં કામ કરવા એ કેજે કીધું મેં કીધું ને તો પછી તું છે કે ખાલી યુટ્યુબમાં ધ્યાન દે, ખેતરમાં હું કરી કા બાપા?
હા હા, ખેતરમાં તો કામ કરવું જ પડે ને.
અમે બાપ દીકરી
કરવું પડે ને એમ કે છે.
કરવું પડે એટલે કે એવું થોડું છે હું તક ગયેલો
પછી હું હારે રાન પછી ભલે કરતો તાર લગન હું કરી દઉં તારે.
એટલે કરવું પડે કે અમારે જે ધ્યાન કરે.
તો મેં ના જ ને પેડી પણ કઈ તમને,
પણ તું છે ને યુટ્યુબમાં ધ્યાન દે, તારે ખેતરમાં કરવું કે ન કરવું તારી મરજી.
હમણાં ક્યાં કામ કરવું પડે એમ છે કે નહીં?
હા, હમણાં ત્યાં કામ કરું
હા, પછી તો કરવું પડશે.
તમને બે ભારુને પરણાવીને અમારે બે ને છે ને રાત્રા કરવાની છે બટા, અમારે રાત્રા કરવાના દિવસે હવે
પછી.
હા એમ.
અમે લાટ કામી કામી રસાવી દીધું, તમને મોટા કર્યા, આ મારા આર્યનને મોટો કરી.
તો મેં કાં કઈ કીધું તમને?
હા, તે અમે એમ કહીએ આપણો ગમે એવી વાત ભલે ગમે એ થાય, પણ આપણો ધંધો હોય ને મેકવાનું નહીં.
લે નો ગયા જાવ કે હવે હું. ચાલો ભાઈ, તો અત્યારે હું આવી ગયો છું પાછો ઘરની પાછળ આપણો જૂનો એરિયો. અહીંયા બે હતા આપણે ધાબે, બહુ અહીંયા બહુ બધા વિડીયો એડિટ કર્યા, હમણાંથી તો કંઈ કર્યું નથી, પણ અહીંયા બેઠો બેઠો ઘણા બધા જાજુ કે મારા મોસ્ટ ઓફલી જે વિડીયો છે એ બધા અહીંયા બેઠા બેઠા એડિટ કરતો હોય. તો હવે પાછા લાગી જાવ આપણે જૂના અંદાજને કમબેક કરશું પાછું વળું. બાકી તો કંઈ નહીં, જે છે એ તમે બધું જોયું છે. આજ કંઈક આવો હતો બ્લોગ, આશા છે કે ગેમો હશે, વધારે તો કંઈ નહીં કહું આજ, કંઈ નહીં, કાલ મસ્ત બ્લોગ નવો બનાવશું જોરદાર, અને હવે મસ્ત મસ્ત બ્લોગ આવશે. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. જાવ તે બધાને જય માતાજી, બાય બાય. અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા ચાલો, બાય બાય.